Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? તો વાગ્યા છે સાડા અગિયાર અને ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ. થોડું લેટ થઈ ગયું આજે ઉઠવામાં, કારણ કે ગઈકાલ રાત્રે થોડો મોડો થતો હતો, એક દોઢ વાગે સૂતો હતો અને મસ્ત બહાર એટલું ઠંડુ વાતાવરણ હતું ને ભાઈ, એટલે ઊંઘ આવી છે મજબૂત. કાંઈ નહીં, મમ્મીના બધાના ફોન આવી ગયા છે, ફટાફટ નીચે ભાગ્યા. ચાલો, જો કેવું મસ્ત વાતાવરણ છે બહાર, બિલકુલ બી તડકો નથી અને થોડું થોડું ભીનું ભીનું વાતાવરણ જ છે, જોઈ લ્યો. અને આજે વરસાદ આવવાનો છે મજબૂત. જો ભાઈ, બધાય મસ્ત મજાનું જમવા માટે બેહી ગયા છે. જો બા અહીંયા બેહી ગયા છે જમવા, પપ્પા અહીંયા બેહી ગયા છે. હવે બા અને પપ્પા કેમ આજે ઉપર બેઠા? બા તો ઉપર જ બેસે છે, પપ્પા કેમ ઉપર બેઠા ને એ તમારે આજે થોડુંક જાણવા જેવું છે, કારણ કે પપ્પાને કાલે વરસાદ ચાલુ હતો ને તો એ સીડીમાંથી ત્રણ પગથિયા સ્લીપ મારી ગયા છે એટલે પપ્પાને કમરમાં વાગ્યું છે. પપ્પા કેમ છે અત્યારે?
સારું છે, હાવ રેડી હો.
રેડી છે ને?
હાડકામ ક્યાંય નથી લાગ્યું એટલે વાંધો નહીં.
આમ મુંડમાર ઘાવ વાગ્યો છે એટલે વાંધો નથી, પણ બેહાતું આમ નીચે નથી બેહાતું, એટલે ઉપર જમવા બેઠા છે. કઈ નહીં, જો હું જમવા બેસી ગયો છું. થોડું ઘણું ખાઈ જ લીધું હતું, પણ બ્લોગ લેવાનું ભૂલાઈ ગયું. કા મમ્મી, કેમ છે? સારું ને?
હવ જલસા.
જલસા ને?
હવ.
હવ, લાડવા ખાઈ લ્યો.
હાલો લાડવા ખાવા.
તમનો ખાધો, તમારે ડાયાબિટીસ છે.
એક ખાઈ ગયો.
ખાઈ ગયા, સરસ, બહુ ડાયા.
હમ.
ડાયાબિટીસ આપણે વધી જાય, ખવાય લે, ખાઈ લેવાય, ખાવાનું ખાય.
હવ, હાલો બધા મસ્ત મજાનું જમવા માટે. ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે, નાઈ પણ લીધું છે અને જો વરસાદ પણ કન્ટિન્યુ ચાલુ જ છે. સવારનો મમ્મી કહે છે આવો ને આવો કન્ટિન્યુ ચાલુ છે. બહાર મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એક નંબર. અને જમીને જો આવી ગયા છે પાછા. ગાઈઝ, આવી ગયા છે આપણે ઓફિસમાં અને હવે લાગી છે એડિટમાં. અને અત્યારે તમને જો મારો શર્ટ ને એવું બધું ભીનું લાગતું હોય છે, કારણ કે એક બેંકનું કામ હતું તો બહાર ગયો તો ચાલુ વરસાદે જવું પડે એવું હતું, તો થોડો ઘણો પલ્લી ગયો છું. જો થોડો ઘણો શર્ટ તમને પલ્લેલો દેખાતો હશે, કાંઈ વાંધો નહીં. બેંકના બધા કામ પતી ગયા છે, એક બે કામ હતા એ પતાવી આવ્યો છું આપણે, અને હવે લાગી જાય મસ્ત મજાના એડિટમાં. તો વાગ્યા છે સાડા પાંચ અને આપણે થોડી વાર સૂઈ ગયા હતા. અને બહાર જો હજી ભાઈ એમના વાતાવરણ છે, જોઈ લો, વરસાદનું જ છે હજી છે ને. હજી આજે વરસાદ આવશે એવું લાગે તો છે હવે, પણ આપણને એવું થોડી ઘણી ભૂખ લાગી છે એટલે નીચે આવ્યા છે, એવું જોઈએ કંઈક નાસ્તો બાસ્તો કરીએ. તો અહીંયા છે ને પપ્પાને હાલે છે ગરમ પાણીની કોથળી લઈને શેક કરે છે. પપ્પા કેમ છે?
સારું છે, વાંધો નથી કાંઈ.
સારું છે ને? દુખે છે વધારે પડતું કે?
દુખે છે થોડુંક, આ બે આમ ઊભા થઈને બેસીએ ને તો દુખે, આમ નથી દુખતું.
ઓકે, હવે આમ સીધું નથી હોવાતું, આમને જ હોવાય છે, કારણ કે અહીંયા વાગ્યું છે એટલે દુખે છે. હું ગરમ પાણીની શેક હાલે મમ્મી?
હમ.
બરફ બરફ ઘસાય ને?
બરફે ઘસી, શેક કરી, લગાડી, બધું કરવાનું.
બધું કરી લીધું હે ને?
એમને આમને નાયકા જ કરવું પડે અઠવાડિયે.
હવ, અઠવાડિયું તો આમ થોડું હે.
પંદર દી ગાડી હાલશે, પંદર દી ગાડી હાલશે.
હા, પંદર દિવસ તો હાલશે આમને, કઈ વાંધો નહીં.
મૂળ મારમાં એવું, મૂળ મારમાં એવું છે.
થોડોક આરામ કરશે ને એટલે થઈ જાય, વાંધો નહીં આવે. હાર હમ મૂંઢ માર વાગ્યું છે ને એટલે થોડુંક પ્રોબ્લેમ રહે.
વાગે એટલે.
જો ગાઈસ, આ છે ને અમારી આ અહીંયાથી આ સીડીઓ છે ને એ બહુ લીપસની થઈ છે, કારણ કે ઘણા વર્ષોથી આમદન છે એટલા માટે. અને પપ્પાને છે ને ખાસ કરીને અમારી આ ત્રણ છે ને અહીંયાથી એક, બે અને ત્રણ, આ ત્રણ સીડીના પગથિયા છે ને જો એકદમ સ્લીપી થઈ ગયા છે. મારે બહુ ધ્યાન રાખવું પડે છે. અને કાલના તો હું જો ચંપલ જ નથી પહેરતો, એમને ઉપર જાઉં ને એમને નીચે આવું છે. એટલે અહીંયાથી છે ને પપ્પાનો પગ છેટકો અને વરસાદ ચાલુ હતો એટલે પાણી કન્ટિન્યુ આવતું હતું, એટલે અહીંયાથી પગ છેટકો ને એટલે ડાયરેક્ટ અહીંયાથી એમ બેસી જ ગયા હતા. બેસતા બેસતા ડાયરેક્ટ અહીં નીચે પડી ગયા. અને જેવા નીચે પડ્યા ને એવા હું જમતો હતો રસોડામાં, પપ્પા અહીંયા બૂમ પાડી, ફટાફટ દોડ્યો અહીંયા આવીને ઊભા કર્યા, મમ્મી પાછળ પાછળ આવી, પછી તેડીને અંદર હુવડાવી દીધા. અને બે પાંચ મિનિટ તો એટલે આમ કમરમાં ઓલું થઈ ગયું હતું, વાત જવા દો. પણ કંઈ નહીં, બહુ પ્રોબ્લેમ નથી આવ્યો, ખાલી મૂંઢમાર વાગ્યું છે એટલે સારું છે, ભાંગતું તો નથી થઈ, એની મેન વસ્તુ સારી છે. તો અત્યારે આપણે જવાનું છે પપ્પાની દવા લેવા માટે, કે એસિડિટીની એક પૂરી થઈ ગઈ છે એ લેવા જવાની છે, અને બીજી એક આ પેન કિલર લેવા જવાની છે, કારણ કે આમ ઊભા થઈને બેસે ને જમવા ટાઈમે ત્યારે વધારે દુખે છે. પપ્પા કે પેન કિલર એક લેતો હોય એટલે લેવા માટે જવાનું છે અત્યારે. તો પપ્પા માટે લઈ આવ્યા છે એક પેન કિલર લાવ્યો છું, અને મોંનો જે સ્પ્રે આવે ને એવો કંઈક બીજો કંઈક સજેસ્ટ કર્યો ડૉક્ટરે, એટલે એને બતાવીને એટલે લઈ આવ્યો છું. અને સ્પ્રે અત્યારે મારી દીધો છે. સ્પ્રેનું હાળું ભૂકા કાઢી નાખે એવું હોય, જ્યાં ન દુખતું હોય ત્યાં મારો એટલે ભૂખા કાઢી નાખે. કંઈ નહીં, અત્યારે તો સારું છે તબિયત. તો ગાઈઝ જો અત્યારે હું કરું છું એડિટ, અને અમારા અભિષેકભાઈ આવ્યા છે. શું કે બાપુ, મોજે દરિયા?
બસ જલસા, મોજ મોજ.
તો વાંધો નહીં. છેલ્લે સરસિયાવાળા બ્લોગમાં આવ્યો તો પછી નથી આવ્યો કે પછી આવ્યો તો વચમાં યાદ છે કઈ?
હા, પછી નથી એવો. ના ના, એ પછી નથી નથી.
નથી નથી આવ્યો. અને અમે બે અત્યારે છે ને દરવાજો ખુલ્લો રાખીને બેઠા છીએ, કારણ કે લાઇટ વહી ગઈ છે અડધી પોણી કલાકથી. લેપટોપમાં કામ કરી છે, પીસી આપણું બંધ થઈ ગયું છે. હવે નવ વાગ્યાનો મેસેજ હતો અભિષેક, ત્યાં સુધી બફાવાનું છે.
હા, નવ વાગ્યા સુધી તો નહીં આવે, એટલે જવું પડશે બહાર.
જોઈએ હવે થોડા ઘણા કામ છે એ બધું પતાવી દેવું. અને હજી તો વાગ્યા છે કેટલા, સાત વાગ્યા છે, એટલે હમણાં તો જમવાનું થઈ જાય. હવે નવ વાગ્યાનો પપ્પાનામાં મેસેજ આવ્યો છે કે નવ વાગે લાઇટ આવશે, ત્યાં સુધી આપણે ગરમી ખાવાની. જનરલી અમારા ઘરે લાઇટ તો જાતી જ નથી, અમારા નિકોલ આખા વિસ્તારમાં નથી જાતી, કારણ કે અમારે ટોરેન્ટ પાવર લાગે છે, જીએબી નથી લાગતું એટલે. પણ હવે કંઈક આ બધા રોડના કામ ને બધું નિકોલમાં ઘણા ટાઈમથી ચાલુ છે ને, લગભગ કંઈક પાઇપ બાઇપનો કંઈક લોચા આવ્યા છે, એના લીધે કાપ આવ્યો છે. બાકી આજ સુધીમાં લાઇટ જાય પણ કેટલી જાય ખબર, દસ મિનિટ પંદર મિનિટ કા ઝાટકો મારીને જાય. બાકી આમ આવી રીતે બે ત્રણ કલાક તો અમારે કોઈ દિવસ લાઇટ જાતી જ નથી. તો ફાઇનલી ગુડ ન્યૂઝ છે કે લાઇટ આવી ગઈ છે. જેવો આ vlog મેં હમણાં લાસ્ટ ક્લિપ તમે જોઈને એ મૂક્યો અને પાંચ મિનિટ થઈને ત્યાં લાઇટ આવી ગઈ. વાહ ભાઈ વાહ. અને એસી ચાલુ હતું, વિચાર કરો આમ જોઈ લ્યો, <laughs> એસી ચાલુ, લાઇટ ચાલુ, પીસી ચાલુ હતું એલા?
ના, તો બંધ જ છે.
તો વાંધો નહીં. ફાઇનલી ભાઈ લાઇટ આવી ગઈ છે, મસ્ત મજાના. હવે ગરમીમાં નહીં થાય, કારણ કે બફારો બહાર ઠંડુ છે પણ અંદર તો ઘરમાં તો રહેવાતું જ નથી. ઘરમાં તો બફારો જ થાય છે, એટલે એસી વગર તો રહેવાય નહીં.
કામ કરી ગયો આજ વરસાદ.
હા, વરસાદ જ કામ કરી ગયો, બાકી તો આટલું ન રહેવાય, એટલા બેઠા નહીં ન રહેવાય.
વરસાદ કામ કરી ગયો. જો તડકો હોત તો ન રહેવા.
તડકો હોત તો મરાઈ જાત ભાઈ. કાંઈ નહીં ભાઈ, ગુડ ન્યૂઝ છે, લાઇટ આવી ગઈ છે પાછી. જો આજે ઘરે કુંભણીયાનો પ્રોગ્રામ છે, વરસાદમાં કોઈથી રહેવાનું નહીં એટલે પ્રોગ્રામ છે અત્યારે. મમ્મી
બાની સામી લાઈનમાં, આખી લાઈનમાં હતો ને, સાંભળી ગયા છે.
એવું છે, બાની ફરમાઈશથી કર્યું કા બા?
આખી લાઈનમાં પ્રોગ્રામ, આખી લાઈનમાં તીખી ભજીયા છે.
બાની ફરમાઈશથી જો. અચ્છા, સામેવાળાને ત્યાં ભજીયા હશે એટલે બા ત્યાં બેહવા ગયા છે ને, એટલે કે જો ભજીયાનો પ્રોગ્રામ કરો, એટલે મમ્મી બધું લેવા ગયા હતા ને. મમ્મી લઈ આવી બધું?
હમ અમુક ન હોય ને વસ્તુ લાવવી જ પડે ને.
સરસ. જો આજે કુંભણી,
મરચા થોડાક હતા, પાંચ છ મરચા શું થાય?
ઓકે ચાલો ભાઈ, આજે કુંભણીયાનો પ્રોગ્રામ છે, બધા મસ્ત મજાના કુંભણીયા ખાવાના છે.
લાવે.
મેં તો સીધા રે જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં દિવસ ને રાત જીવણ ભલે ને જાગી યા સતીયો સામૈયા કરજો રે એ મારા નાથના પાટે પધાર્યા છે નકળંગ દેવી દાસ, જીવણ ભલે ને જાગિયા.
ગાઈસ અત્યારે મસ્ત મજાના કુંભણીયા ભજીયા બનવાના સ્ટાર્ટ થઈ ગયા છે. મસ્ત લોટ અહીંયા થઈ ગયો છે અને અહીંયા તળાય છે. એક ગાણવો બની ગયો છે, એ બાને આપી દીધો છે. અને જો અમારા બા અહીંયા બેહી ગયા છે મસ્ત મજાના કુંભણીયા એના ફેવરિટ ખાવા માટે. બા તમને ફેવરિટ ના કુંભણીયા બહુ ભાવે?
હા હો, ભજીયા બહુ ભાવે.
<laughs> ઓલા ઓછા ભાવે ગોટા ને એવું બધું, એટલે બાને કુંભણીયા અને દહીં.
બધા ઓછા.
ચટણી નથી ખાવી બા? ખાલી દહીં? સારું વાંધો નહીં. હાલો જો બાને વેલા જમવા બેહાડી દીધા છે. અને જમવા બેસતા હતા ને હજી તો કુંભણીયા સ્ટાર્ટ નહોતા કર્યા ત્યાં ફઈ આવ્યા. અહીંયા જે ગામમાં અલકા ફઈ રે ને એ આવ્યા, તો કે અમે લોકો રોકાઈ જાય, તો ફુવાને ફોન કરી દીધો, તો પાછા મરચા ને એવું બધું લેવા ગયા છે. અમારે ખાલી કુંભણીયાનો જ પ્રોગ્રામ હતો, તો ફઈ કે હવે કે બધાય બનાવી, એટલે ટીકડી બનશે, પટ્ટીના બનશે, મરચાના અને બધાય બનશે. ફઈ છે ને ચેરી લઈ આવ્યા છે માર્કેટમાંથી અત્યારે, અને ફઈ આવી ગયા છે ઘરે. ફઈ આજે પરબારા કુંભણીયા ભજીયા ખાવાના તમારે?
કેદું ના ખાસ પણ ઘરે મજા ન આવે એકલા.
એકલા ખાવાની મજા ન આવે એટલે ફઈ અહીંયા આવ્યા હતા ને પછી રોકાઈ ગયા. અને જો વેદુભાઈ આવી ગયા. વેદુ કેમ છે?
મજા.
મજા? તો વાંધો નહીં, જોઈ લ્યો ભાઈ છે ને આજે હે ને કેવા બન્યા છે?
ખાવાના છે.
મારા મમ્મી નાથના ભાવે કે નહીં તમને?
એક નંબર, એના જ ભાવે, બીજા ન ભાવે.
એટલે તમારે કામ નથી કરવું એમ કયો ને? હે ને એવું છે.
વાસણ ઉટકી દે બધા.
વાસણ ઉટકવા માટે બે બોલાવી લીધા છે.
ભજીયા ભજીયા એમ કરવાનું.
ઓકે,
મામીના આજના ઢોસા બહુ મસ્ત બનાવે, પણ બનાવતા જ નથી.
આને ઢોસાય બહુ ભાવે છે.
આ બનાવ્યા જ નહીં, ત્રણ વર્ષ ખાધા નથી પણ બનાવી નથી દેતા.
હે ને? ઓહો, હમણાં બનાવ્યા હતા, ખોટું બોલમાં.
ના રે ના, કાંઈ નથી બનાવી દેતા.
કાંઈ વાંધો નહીં. જો ફયા લઈ આવ્યા છે. ફયા ચેરી જ કહેવાય કે બીજું કઈ કહેવાય?
ચેરીસ કહેવાય.
તો ઓલી ચેરી તો મોટી નો આવે?
હમ
શેરી નો કહેવાય એને, ઓલી લચ્છી ઓલી કહેવાય, ઓલી કેતી
ના, લી ઈ અલગ લીચી, આ નહીં.
લીસી, એને લીસી કહેવાય.
લીચી અલગ, આ નહીં.
અમે લીસી લીસી હોય ને એ થોડી ખરબચડી હોય, સ્ટ્રોબેરી છે.
ઓકે, જો ભાઈ આ ટાઈપનું છે.
એમાં ખોલીને ખાવાની હોય.
અમારા છે ને આ ફઈ છે ને એટલા ટેલેન્ટેડ છે ને, પપ્પા હુતા હતા હમણાં આવ્યા અને એ કે એમ નહીં, વાત સાંભળો પપ્પા, હું કીધું, શું થયું એને?
ભાઈ નહીં ના.
એ કે બે ભાઈ તને આ બાજુ હોજો આવી ગયો છે.
હા,
મેં કીધું બેન જ્ઞાન એટલે લાગ્યું, અહીં લાગ્યું.
વાહ ભાઈ વાહ, ટેલેન્ટેડ હો, બાકી મજબૂત ટેલેન્ટેડ. હું ફુવા તમારે શું કેવું બે શબ્દ એમના વિશે?
પણ એનું પેટ ઈ બાજુ હતું ને એટલે.
જ્ઞાન મંજરી, જ્ઞાન મંજરી. ભાવનગર, ભાવનગરમાં કેમ હોય સ્કૂલ જ્ઞાન મંજરી, આ જ્ઞાન મંજરી છે, અઢળક ખજાનો છે.
હા હા, અડરક ટેલેન્ટેડ એમ ને, ફૂલ ટેલેન્ટેડ.
કાંઈ ઘટે નહીં એમાં, ઘટે તો જિંદગી ઘટે, બાકી બાપ બીજું કાંઈ ન ઘટે.
આ મરચીની પટ્ટી ખાવી કે મરચાની તમારે બેયને?
જોઈ લ્યો, વાત ફેરવવામાં કેમ આવું કેમ થયું?
વાંય જાવ બે.
હવે ભૂખ લાગી.
હવે ભૂખ લાગી છે પપ્પાને, હવે બનાવો ફટાફટ, સાડા આઠ થઈ ગયા.
થઈ જાવ હવે આગળ થઈ જાય.
હાલો,
પેસેન્જર વધી ગયા ભજીયા ખાવા વાળા.
કાંઈ વાંધો નહીં, જમી.
અમુક લોકો રોકાઈ જાય, હવે આમ શરમ નો આવે.
અમને એકલા નથી ભાવતા.
જો પપ્પા ઊભા થઈ ગયા છે, બોલો તમારે પરબારું જવું હોય?
તાર વહુ આવશે ને તો ઈ નહીં આપે.
હા, ઓકે ઓકે.
તાર વહુ પાંચ તાર કે ને તો રોકાવો. હજી અમાર ભાઈ છે ને ત્યાં સુધી ખાવા દે. સમજાઈ ગયું?
ઓહો, કાંઈ કાંઈ વાંધો નહીં, ખાઈ લ્યો કાંઈ.
તાર વહુ એમ કે ને કે રોકાઈ જાવ તો રોકાવું, નકર કાંઈ.
ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ ખાઈ લ્યો ને.
હારી હશે ને, હારી હશે ને તો રોકાવું, નકર પાણી પીને વયા જાવ.
હા હા, નકર એવું એમ, કાંઈ વાંધો નહીં, થોડી ના પડે રોકાવાની.
હા, હારી હોય તો રે રોકે, નકર કે ઘરે વયા જાય ભાઈ હારું, ભાઈ વયા જાય હારું.
હા તો એમ જ હોય ને, જવા જ દેવાના હોય. તો કુંભણિયા જો બની ગયા છે, મસ્ત કુંભણિયા છે, સાથે છે પટ્ટી, પછી આ દહીંની ચટણી છે ને આ પછી ફઈ કંઈક લાવ્યા છે એ ચટણી છે, છાશ છે. મારા વેદુભાઈ બે ગયા છે, બાએ જમી લીધું. ફુવા કેવા બન્યા ભજીયા?
મસ્ત પટીના ભજીયા.
પટ્ટીને હારા બન્યા? તો તીખા છે કે નથી તીખા?
તીખા તો જ મજા આવે ભજીયા, નકર તો ભજીયા થોડા કહેવાય.
હા, પપ્પા જો બે ગયા છે આજે ટેબલ ઉપર. કેવા છે પપ્પા ભજીયા?
હારા હારા, સરસ, મસ્ત.
મસ્ત ને? તો હાલો જો બધા મસ્ત ભજીયા ખાવા. હું કયો ફુવા?
આ ભજીયા ખાવામાં માં એવું છું, માન નો માન મેં તેરા મહેમાન.
હા, વાહ, એટલે ફઈ માન વગર ના પૂગી ગયા એવું કેવા માંગો તમે?
મેં ફઈ નહીં ફઈ.
તો માન હોતા છે મેચ મેચ રોક્યા છે.
માન હોતા છે હો. હા, તે રોક્યા તા ને તને વાત શું કરી?
હું
તાર વહુ કે ને રોકાવ તો રોકાવ, માર ભાભી છે ને તો હું તમને રોક.
હા.
જો મહેમાન આવી ગયા છે, અમારા અંકિતા ભાભી આવ્યા છે ને અમારા ગૌરવ શેઠ આવ્યા છે.
અમે નથી આવ્યો.
શું કે શેઠ, મજા?
બસ મજા, બસ જલસા.
હાલો ભજીયા ખાવા.
જમીન આવ્યા.
લે હાલે, એમ નો થાય, બીજો રાઉન્ડ
ના ના.
ઘડીક ખામ ઘડીક ખામ છેલ્લે જમી લઈને પછી એમ
છેલ્લે છેલ્લે. અમારે અહીંયા ઘટ પડે છે, કારણ કે બધા જો સ્ટોક ઘટે રાખે
આમ નથી.
દેખ આઈ કાના ઉભો ખાલી.
છે. હા હાલ્યો, જો જોઈ લ્યો પપ્પા, લઈ લ્યો.
અમારે સ્ટોક ઘટે છે કારણ કે ચાર જણા હરખે હરખે.
થોડુંક થોડુંક એ લોકોને થોડુંક પેલું ખાધેલું હજમ થઈ જાય.
હમ ગાઈસ, મસ્ત મજાના ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો આજે. આમ ભજીયાનો પ્રોગ્રામ અમારો ઘર પૂરતો તો ફિક્સ હતો, એ બપોર પછી ફિક્સ થયો. છ સાડા છ બા અમે બેસવા ગયા ને તો અમારી જે સામેની લાઈન વાળા છે ને એ બધા કુમણિયા ભજીયા બનાવવાના હતા. તો બા એ ડાયરેક્ટ બૂમ પાડી ત્યાંથી કે ના, તારા મમ્મીને કે કુમણિયા ભજીયા બનાવે. એટલે મમ્મી ફટાફટ માર્કેટમાં ગઈ, સાડા છ બધું લઈને ઘરે આવી. હજી મમ્મીએ બધું શરૂઆત કરી ત્યાં ફઈ આવ્યા ખબર પૂછવા માટે પપ્પાની. તો પછી ફઈ રોકાઈ ગયા, પછી ફુવા આવ્યા, એટલે બધા મસ્ત ભજીયા ખાધા. ડુંગળીના ભજીયા હતા, કુંભણિયા ભજીયા હતા, પછી પટ્ટીના ભજીયા હતા, મરચાની જે પટ્ટી આવે એ હતા. બહુ સરસ ભજીયા હતા, બધાને બહુ ભાઈવાન મજા આવી ગઈ. મેં પણ મસ્ત ભરપેટ ખાઈ લીધા છે. તો બસ આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને જજો. તો મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય.